હલો જયભાઈ હું વાસ સા નું અમદાવાદ જિલ્લો હા સાવંત તાલુકાનું હા હવે આ બાજુ અમારે બાવળા બાજુ અને બાવળા થી આ બાજુ બાવળા આઠ કિલોમીટર આ બાજુ આવ્યું સરખેટ માંથી બોલો આપડે worker સમાજ નહિ બોલું દલિત જ છું હા બોલો ને હવે એમાં એવું થયું કે આપડે એક ભાઈ હતા એમને મારા સાળા ની વાત હતી તે મને કે ફરી ભાઈ છોકરી છે કે હવે હું તો ઓળખતો નતો પણ ભાઈબંધ ના હાડુ ભાઈ થતો તો કઈક તે એને મને બતાયુ તે એ ભાઈ છોકરી પેલા લાયા મારા મારા ત્યાં મારા સાળા માટે મારી જોડે ત્રીસ હજાર રોકડા લઈ ગયા અને પાંચ હજાર કટલરી ના લઈ ગયા ત્રણ હજાર ભાડુ ના જમવાના લઈ ગયા આપડા રોહિત સમાજના વાય વા પેલા આયા ને પછી છોકરી હતી તે કાલે એને પણ દિવસ રાખો એટલે બધું કે તમારું થઈ જાય કટલોરી ને પૈસા આપો બધું ત્રીસ હજાર આપ્યા કટલોરી ના પાંચ હજાર આપ્યા અને ત્રણ હજાર ભાડુ ખાવા જમવાના લઈ ગયા પછી આયા નઈ અમે તો કપડા ને પપડા બધું અમે લીધું તું બધું તૈયાર કર્યું મેમાનો બોલાયા કે એક વાગે આવીએ બે વાગે ના આયા પછી દર્શક દાદા પછી પાછા છોકરી તો ના પાડે બીજી એ બીજી છોકરી મેમ કોની જતી એ ને લાયા છોકરી ને તો એવું કામ જ જતી ડાયરેક્ટ પકડી લાયા પછી જોવા બતાવ્યું કર્યું અને કઈ વાતચીત ના કરવા દીધી પછી છોકરી લઈને જતા છોકરી આ પાડ્યું છોકરાનું યા

భో గ

મહેશભાઈ એમને નામ નહી દેતા મને એમના પપ્પાનું મેમકોર હતા મેમપુર અત્યારે તો બાપુનગર કયું કઈ જતા રેવું મેમપુર એનો નંબર છે મારી જોડે વાત કરશે તમારી અંદર બાપુનગર એવું કહેતો કે હું બાપુનગર રહું અત્યારે

ધોળકા આ એ છોકરીનો તો તાલી મને કે મને આવું કરીને છે લાયા તા કે મારે લેણો બહુ થઈ ગયો તો તું અહીં ડંગાતી આ તો એ છોકરીનો નંબર દયો એનું નામ શું હતું એનું નામ વર્ષા નંબર આપો હા એનું નામ શું કીધું વર્ષા વારણ છે એ વર્ષા અ વર્ષા બેન ધોળકા ને ઓ ધોળકા નંબર આપો એનો હા એક મિનિટ ધોળકા ધોળકા હા આપો

એટલે મારે છે ને થોડુક લગ્ન નું ગોઠવવું તું તો ક્યાંક છોકરી સારી હોય તો કરવું ને મારુ ના ના બરોબર હે કોણ બોલો હું મનસુખભાઈ બોલું મનસુખભાઈ મનસુખભાઈ આપડે અહી સાણંદ કઈ જગ્યા સાણંદ માં એ બધા શિવાજી ચોક માં તમારા અવાજ બરોબર નહી હે અવાજ બરોબર નહી તો અવાજ બરોબર જ આવે ને હવે નથી આવતો બરોબર સાણંદ થી કેમ થા થઇ જાય કેમ થાય તો તમને ફોન કરું કઈ સમાજ માં અમે મેઘવાડ સમાજ ઓલા છે ગૌતમભાઈ જેઠાભાઈ એના તમે પૈસા પિસ્તાલીસ હજાર રૂપિયા લીધા છે એટલે હું તમને મે તમને ફોન કર્યો છે પોલીસ કેસ નો ને આપડે જેલ ભેગું નો થવું હોય તો એના પૈસા પાછા આપી આપીશ ગૌતમભાઈ

નાસ્તો કરવા દે પછી નાસ્તો પછી કરો વાત એમ નાસ્તો કોક ના રૂપિયા એમને કોક ના પૈસા પડાવી નાસ્તો કરવો છે અવાજ હે એટલે બધાને ગરિયા કરવા તમારે હવા મારો દીકરો બનેલો પણ ખરે ખરો પટકાવણ હોતું હું નાસ્તો કરવા જ નથી